ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અંજાર મધ્યે યોગ ધ્યાન અને સંસ્કાર શિબિરનું ભવ્યાતિભવ્ય આયોજન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સમર કેમ્પ શિબિરના માધ્યમથી બાળકોની શારીરિક અને માનસિક ક્ષમતા વધારવા યોગ ધ્યાન, રમતો અને બાળકોમાં પર્સનાલિટી ડેવલપમેન્ટ માટે ખૂબ જ મહત્વનું ભાગ ભજવે છે. સમગ્ર ગુજરાત જ્યારે યોગમય બની સમર કેમ્પની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે અંજારમાં શ્રી ઉન્નતિ પ્રાથમિક અને માનવ વિદ્યા મંદિર માધ્યમિક શાળા મધ્યે પણ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અંજારના યોગ કોચ અને સંચાલક શાંતિ લુહાના, ટીશા ઠક્કર, સહ સંચાલક સંગીતા પંડિત, સહ સંચાલક પ્રિયા શર્મા દ્વારા અંજાર મધ્યે ભવ્યાતિભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સમર કેમ્પમાં 100થી વધારે બાળકોએ ભાગ લીધો હતો, જેમાં બાળકોને યોગ ધ્યાન, વિવિધ રમતો અને બાળકોમાં પર્સનાલિટી ડેવલપ થાય અને બાળકની શારીરિક અને માનસિક ક્ષમતા વધે એવી અવનવી રમતો રમાડી બાળકોનો ઉત્સાહ વધારવામાં આવી રહ્યું છે.
બ્રાન્ચ જેવી રીતે કે કસ્ટમર સર્વિસ સેન્ટર આપણે મુન્દ્રામાં ઓપન કરેલું છે. અહીં એક્સિસની બધી સુવિધાઓ છે એક્સિસ બેંકમાં આપણે પ્રોવાઈડ કરીએ છીએ, સેમ સર્વિસ આપણે કસ્ટમર સર્વિસ સેન્ટરમાં પ્રોવાઈડ કરીએ. Product personal loan છે, બિઝનેસ લોન છે, હોમ લોન છે, મોર્ગેજ લોન છે, એની સાથે યુઝ કાર લોન છે એન્ડ ન્યૂ કાર લોન છે, કોમર્શિયલ વ્હીકલની લોન છે, એ બધી લોન્સ આપણે અહીંથી પ્રોવાઈડ છે. અમારું એડ્રેસ છે રાજકૃપા કોમ્પ્લેક્સ, મહાવીરનગર, બારોઈ રોડ, એક્સિસ બેંકની સામે, મુન્દ્રા, કચ્છ.
અંજારના યોગ કોચ અને સમર કેમ્પના સંચાલક શાંતિ લુહાના, ટીશા ઠક્કર સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી આ આયોજન અંજાર મધ્યે કરવામાં આવ્યું છે, જેમાં અમારા દ્વારા બાળકોમાં રહેલી ક્ષમતાને બહાર લાવવા અને યોગ શીખવાડી તેમજ જુદી જુદી રમતો રમાડી એક નવી ઉર્જા સંચાર કરી બાળકોની પર્સનાલિટી ડેવલપ કરવાના હેતુથી આ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. બાળકોને નાસ્તામાં પૌષ્ટિક આહાર આપવામાં આવે છે, સાથે સાથે સમર કેમ્પના અંતિમ દિવસે બાળકોને ગિફ્ટ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવશે. કપિલ વ્યાસ, News 11 Gujarat, Mundra, Kutch.
સમગ્ર ગુજરાતમાં જ્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ આ સમર કેમ્પનું આયોજન કરેલો છે, તેમાં હું અંજારની ગુજરાત રાજ્ય યોગ બોર્ડની યોગ કોચ શાંતિ લોહાના, અમે પણ અહીંયા સમર કેમ્પનું આયોજન કરેલો છે. તેમાં હું સંચાલકનું કાર્ય કરી રહી છું. મારી સાથે બે સહસંચાલક પણ છે, સંગીતા પંડિત અને પ્રિયા શર્મા. અમે અહીંયા સમર કેમ્પનો 10 દિવસનો સમર કેમ્પનું આયોજન કરેલો છે. તેમાં બાળકો ખૂબ જ ઉત્સાહ અને ઉલ્લાસથી ભાગ લઈ રહ્યા છે અને બાળકોને અમે આસન, પ્રાણાયામ, મેડિટેશન અને ધ્યાન અને ગેમ્સ વગેરે પણ કરાવીએ છીએ. બાળકોને પૌષ્ટિક આહાર, અલ્પાહાર આપવામાં આવે છે અને બાળકોને ઉપહાર અને સર્ટિફિકેટ પણ આપવામાં આવશે. અને મને આશા છે કે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સહયોગથી સમગ્ર ગુજરાતના બાળકોમાં પર્સનાલિટી ડેવલપમેન્ટમાં ખૂબ જ વધારો થશે. ઓમ અસ્તુ.
નમસ્કાર મિત્રો, હાલ ગરમી એટલી છે કે એક વાગતા વાગતા 47 ડિગ્રીમાં જ્યારે આ ગરમી થતી હોય અને જ્યારે ગરમી વધુ પડતી હોય ત્યારે એક ગવર્મેન્ટની પણ એક ગાઈડલાઇન છે કે તમે જેમ બને એમ વધુ લિક્વિડ એટલે કે પ્રવાહ વધુમાં વધુ પીવો. એની અંદર સૌથી વધારે લીંબુ પાણીને આપણે પસંદ કરતા હોઈએ છીએ. ત્યારે અત્યારે માર્કેટમાં લીંબુ પાણી, લીંબુ લેવા જઈએ તો લીંબુ પણ એટલા મોંઘા છે, પરંતુ યસ એન્ટરપ્રાઇઝ પબ્લિક માટે, જનતા માટે એક નવું સાહસ લઈને આવ્યા છે. નવું સાહસ એટલે લીંબુ પાણી. એટલે આપ જોઈ શકો છો મારી પાસે આ છે લીંબુ પાણીનું આ આખું 20 લીટરનું એનું ભરેલું ડ્રમ છે અને આની અંદર લીંબુ પાણી રાખવામાં આવેલું છે. અને આ લીંબુ પાણી સમગ્ર પ્રોસેસ શું છે, કારણ કે અત્યારે આપણે લીંબુ પાણી પીવા જતા હોય છે તો આપણે જે દુકાનવાળાઓ છે એમની સામે જોઈએ છીએ કે આપણે લીંબુ પાણી બનાવીને આપે છે, પરંતુ અહીં આ પ્લાન્ટમાંથી ઘણી બધી બોટલો જાતી હોય છે લીંબુ, અને એની પ્રોસેસ શું છે, કઈ રીતે સફાઈ કરે છે અને સમગ્ર પ્રોસેસ અમે આપને અમારા આ વિડીયામાં આપને બતાવી રહ્યા છીએ. આપ આ જોઈ શકો છો કે કઈ રીતે એને પહેલે ક્લીન કરવામાં આવે છે, ત્યારબાદ લીંબુ નીચોવી અને કઈ રીતે સમગ્ર પ્રક્રિયા આની થાય છે એ અમે આપને આ વિડીયામાં બતાવી રહ્યા છીએ. શું હકીકતમાં લીંબુ પાણી કેવું છે તો હું આપને ટેસ્ટ કરીને બતાવીશ. હવે મારા હાથમાં આ લીંબુ પાણી છે અને આમ તો ખરેખર જોઈને એવું લાગે છે કે બહુ સરસ હશે, પણ આપણે ટેસ્ટ કરીએ, કારણ કે આપણે ગુજરાતી કોઈ પણ વસ્તુ લેવી હોય તો પહેલાં તો આપણે ટેસ્ટ કરીએ. તો હું ટેસ્ટ કરું પહેલાં. મિત્રો, એટલી ઠંડક થઈ આ પીધા પછી કે એસીની પણ જરૂર નથી પડતી, એટલી ઠંડક અંદર થઈ હશે. એટલે હું તમને ફરીથી કહું છું કે તમને જો લીંબુ પાણી પીવું છે, તમે કોઈ પણ જગ્યાએ રહો છો તો આજે જ યશનો કોન્ટેક્ટ કરો અને આની અંદર જ્યાં બેસ્ટ સર્વિસ પણ છે એમની, અને તમને કદાચ લીંબુ પાણી જરૂર હોય તો અહીંના જે નંબર છે નીચે આવેલા નંબર અમે આપને બતાવી છે, નંબરમાં કોન્ટેક્ટ કરો અને તમારા ઘરે આજે જ યશનું લીંબુ પાણી મંગાવો.